કેમ છે બાપા?
મજામાં.
શું તકલીફ હતી તમને?
હું પગનો દુખાવો હતો.
પગનો ગોઠણનો દુખાવો હતો?
હા.
કેટલો સમય થયા હતો?
છ આઠ વર્ષ.
છ સાત વર્ષ થયા, બરોબર છે. એના માટે સારવાર લીધી હતી કઈ? રિપોર્ટ્સને એવું કરાવ્યું હતું તમે?
હા, રિપોર્ટ કરાવ્યો હતો.
બરોબર છે. શું આવ્યું હતું રિપોર્ટમાં?
લિક્વિડ ઘટે.
લિક્વિડ ઘટતું હતું, બરોબર.
હા.
પછી એની સારવાર લીધી હતી કાંઈ?
વર્ષથી દવા લીધી.
એક વર્ષ સારવાર લીધી એની દવા, એમાંથી કઈ રાહત હતી?
એ થોડી થોડી આમ રાહત હતી, પણ દુખાવો પાછો એમનેમ ગયો, દવા બંધ થઈ ગઈ.
દવા બંધ થઈ ગઈ એટલે દુખાવો પાછો સતત ચાલુ થઈ ગયો.
હા.
પછી શું કર્યું તમે?
પછી અહીંની અમને તપાસ કરીને અહીંની સારવાર લીધી તો અત્યારે સારું.
બરોબર. તમને પછી અમારી ખબર પડી અહીંયાની અને સારવાર લીધી, તો અત્યારે
હા, સારવાર લીધી. અત્યારે એકદમ રેડી, કામ કરવું થોડું, બાકી તો હાવ આરામ.
એકદમ રેડી. કામકાજમાં શું શું કરો છો?
અત્યારે બધું કામ કરું,
બધું એટલે
કોઈ પણ વસ્તુનું કામ.
ખેતી કરો છો વાડીએ?
ખેતી કરું. હા.
બધી?